હવે જોઈએ સમાચાર વિગતવાર. અંકલેશ્વર પાનોલીના ઉદ્યોગો ડીજી સેટ પર ગયા હતા. રહેણાંક અને કોમર્શિયલ વીજ સેવા ઠપ થઈ જવા પામી હતી. ઓટો પ્લાન્ટ શટડાઉન ન થતા ડીજી સેટ પર ટ્રાન્સફર કરી ઉદ્યોગો ચાલુ રહ્યા હતા. પ્રાથમિક ઉત્પાદન પર કોઈ અસર નહીં, પણ જો લાંબો સમય વીજ નહીં આવે તો નાના ઉદ્યોગો બંધ કરવા પડે તેવી સ્થિતિ છે. દક્ષિણ ગુજરાતમાં મિની પાવર ક્રાઇસિસ સર્જાતા હતા. ઉકાઈ પાવર સ્ટેશન બેસી જતા દક્ષિણ ગુજરાતમાં સાત જિલ્લા, 45 તાલુકા, 23 શહેર અને 3461 ગામોમાં વીજળી બંધ થઈ ગયું હતું, જેમાં અસર અંકલેશ્વરમાં પણ ઊભી થઈ હતી. અંકલેશ્વર, પાનોલી, ઝઘડિયા સહિત જિલ્લાની ઔદ્યોગિક વસાહતમાં ઉદ્યોગો પાવર બંધ થઈ જતા ડીજી સેટ પર શરૂ કરવાની ફરજ પડી હતી. ઓટો પાવર મોડને લઈ 24 કલાક ચાલતી auto plant system DG set પર કન્વર્ટ થઈ હતી. જો કે એક કલાકમાં જ પાવર શરૂ થઈ જતા ઉદ્યોગો પુનઃ ધીરે ધીરે શરૂ થઈ ગયા હતા. જ્યારે રહેણાંક અને કોમર્શિયલ વિસ્તારમાં બપોરની વીજળી ડૂલ થતા સાંજના 6 વાગ્યા સુધી અમુક વિસ્તારમાં આવી હતી, તો અનેક વિસ્તારોમાં મોડાઈ સુધી વીજ પુરવઠો બંધ રહ્યો હતો. આ અંગે વીજ નિગમના અધિકારી જોડે વાતચીતમાં જાણવા મળ્યું હતું કે પાવર સિસ્ટમ ધીરે ધીરે તબક્કાવાર શરૂ કરવામાં આવી રહી છે. ત્યારે અંકલેશ્વરના હજારો ગ્રાહકો વીજ પુરવઠો ખોરવાઈ જતા ગરમીમાં સેકાઈ ગયા હતા. એક તરફ ગરમીનો પારો 40 ડિગ્રીને પાર સતત આવી રહ્યો છે. આ વચ્ચે રમજાન માસ વચ્ચે રોજા રહેતા મુસ્લિમ સમાજના રોજમદારોની સ્થિતિ કફોડી થઈ હતી. અંકલેશ્વરમાં છાસવારે વીજળી ડૂલ થતી હોય છે. વધુમાં છેલ્લા દોઢ મહિનામાં પાંચથી વધુ વીજ ટ્રાન્સફોર્મર ફૂંકાઈ ગયા છે. આ વચ્ચે વીજ નિગમના મેન્ટેનન્સ કામગીરી સામે સવાલ ઊભા થયા છે. ગરમીમાં જ વારંવાર વીજ ડૂલ થતા વીજ ગ્રાહકો પરેશાન બની ઉઠ્યા છે.